હેલો મિત્રો, કેમ છો તમે બધાય? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે બીટ, ટમેટાં અને ગાજરનું સૂપ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા ત્રણ નંગ એકદમ લાલ ટમેટાં આવે છે તે મેં લીધેલા છે, દેશી ટમેટાં લીધેલા છે. અહીંયા મેં ત્રણ નંગ દેશી ટમેટાં, એક ગાજર લીધેલું છે દેશી ગાજર, અને એક મીડિયમ સાઇઝની બીટ હતી તે લીધેલી છે. જરૂર અનુસાર પાણી અને આદુ, લસણ, સ્વાદ અનુસાર મીઠું, કોથમરીના પાન અને મરી. તો અહીંયા મેં કોથમરીની દાંડલીનો ભાગ લીધેલો છે, તેને એકદમ ધોઈ અને સાફ કરી લીધી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ અહીંયા આપણે એક કુકર લઈ લીધું છે, તેમાં ગાજર અને બીટ, ટમેટા એડ કરી દઈશું. ટમેટા આપણે કાચા નથી લેવાના, પાકી ગયા હોય તે જ લેવાના છે. ત્યારબાદ આ કોથમરીનો દાંડલીનો ભાગ એડ કરી દઈશું અને લસણ, આનું આપણે ઝીણું કટિંગ કરી લેશું. જે લોકોને લોહીના ટકા ઓછા હોય અને હિમોગ્લોબિન ઓછું હોય તેના માટે આ સૂપ ખૂબ જ સારું છે. ત્યારબાદ આદુ એડ કરી દઈશું. આમાં તમે લીલું મરચું પણ એડ કરી શકો છો તીખાસ માટે, પણ મેં એડ કરેલું નથી. અને મરી એડ કરી દઈશું અને પાણી એડ કરશું. તમારે જેટલું સૂપ કરવું હોય તેટલું પાણી એડ કરવાનું છે. તો અહીંયા મેં દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. જરૂર લાગશે તો આપણે ખાંડ એડ કરીશું. ખાંડ આપણે બાફતી વખતે એડ નથી કરવાની, જ્યારે સૂપને આપણે ઉકાળશું તેમાં ખાંડ એડ કરી દઈશું. તો હવે આપણે આમાં ચારથી ચારથી પાંચ વિસલ લઈ લેશું મીડિયમ ગેસ ઉપર. તો આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને આની ચાર વિસલ લેવાની છે એકદમ મીડિયમ ગેસ ઉપર. તો આપણે પીસાઈને રેડી થઈ ગયું છે, તો આને ગારી લેશું હવે.
તો આપણે સૂપને ગાળી લીધું છે, તો હવે આને બેથી પાંચ મિનિટ માટે ઉકળવા મૂકી દઈશું. તો આપણે સૂપને મીડિયમ ગેસ ઉપર બેથી પાંચ મિનિટ ઉકળવા દઈશું. તેમાં એક નાની ચમચી ખાંડ એડ કરીશું. તો આપણું સૂપ ઉકળી ગયું છે, તો હવે આને સર્વ કરી લેશું આપણે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું ટમેટાં, ગાજર અને બીટનું સૂપ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.